દર્શક મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અત્યારે રાતના વાગી ગયા 11:30 અને આગળનો વિડીયો છે એને સારો એવો પ્રતિસાદ મળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અત્યારે છે Dwarka ખાતે આપણે હાજર છીએ અને અત્યારે ફરીથી નવા વ્લોગ માટે આવી ગયા છે. અને અત્યારે છે એ માયાભાઈ Ahir નો પ્રોગ્રામ છે એ નિહાળવાનો છે અને બહોળી સંખ્યામાં છે એ લોકો હાજર છે. તો તમને એ બતાવવાનું છે પબ્લિક કેટલી છે. અત્યારે ક્યાંય જગ્યા નથી બેસવાની, એટલી ટ્રાફિક છે અને બારે પણ કેટલી ટ્રાફિક છે એ તમને બતાવું છું. જો મિત્રો, ટ્રાફિક છે એ અહીંના મુખ્ય ગેટ છે ત્યાં પાસે બહુ ટ્રાફિક છે અત્યારે. અને અત્યારે રાતના 11:30 વાગી ગયા છે. અને વાહનોની પણ એટલી જ ટ્રાફિક છે. વાહનો રાખવા માટે છે ક્યાંય જગ્યા નથી. આ બાજુ છે આ રસ્તો આખો ભરચક છે. ભાઈ, આ અત્યારે છે જો આ લાઇટિંગ છે એ બહુ મસ્ત લાગી રહ્યું છે અને આહરાણીઓ છે અહીંયા ફોટા પાડે છે. અને પાછા આપણે જે મેન રજવાડી ગેટ છે અહીંયા આવી ગયા છે અને હવે આપણે અંદર જવાનું છે. ટ્રાફિક બહુ છે. Dwarka ના દરિયાકાંઠે આવી ગયા છે એટલે ટાઢે બહુ લાગે છે, એટલે ટોપીને સ્વેટર પહેરી લીધા છે. અને આમ તો ટ્રાફિક બહુ છે એટલે થોડી ઠંડી ઓછી છે, પણ તોય દરિયાકાંઠો છે એટલે ઠંડી તો લાગવાની છે અને શિયાળો છે. અને જો અત્યારે પણ છે એ છાશનો પ્રોગ્રામ છે એ પાછળ ચાલુ છે. જે લોકોને અત્યારે પણ છાશ પીવી હોય એ લોકોને છાશ મળે છે. જો અત્યારે આ ગાડુને છે એ લાઇટિંગને કારણે વધારે સુંદર લાગી રહ્યું છે દિવસ કરતા. અને અત્યારે પણ એટલી જ છે એ લોકોની ભીડ છે એ ફોટોગ્રાફી માટે છે.
જો અહીંયા પણ છે લોકોની અત્યારે કેટલી ભીડ છે. ને આ બાજુ છે તો ઘણા લોકો છે ફોટોસ પાડી રહ્યા છે. આ લાઇટિંગ ને કારણે છે અત્યારે સુંદરતા કંઈક અલગ જ થઈ ગઈ છે. અત્યારે નાના નાના કલાકારો છે જે એમના દ્વારા છે અત્યારે ગીત ચાલુ છે. પછી માયાભાઈનો પ્રોગ્રામ છે અને બીજા સાથી કલાકારો પણ છે. અને વચ્ચે છે વ્રજવાણીનો રાસનો કાર્યક્રમ હતો. અને અત્યારે આજે વિશાળ ગ્રાઉન્ડ જે તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું એ ગ્રાઉન્ડ અત્યારે ફૂલ ભરેલું છે. દર્શક મિત્રો, અત્યારે પણ છે પ્રસાદીનો કાર્યક્રમ ચાલુ છે. અહીંયા જો ઘણા બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે અને સ્વયંસેવકો છે એ પણ એમનું કામ કરી રહ્યા છે, જે અત્યારે તમે જોઈ રહ્યા છો. અત્યારે રાતના 11:30 વાગ્યા છે પણ હજી જમણવાર ચાલુ છે અને જે સ્વયંસેવકો છે એ ખડે પગે છે. અને આ બધું ટ્રેક્ટરમાં છે, જો બધું જમણવારનો સામાન છે એ બધું ટ્રેક્ટરમાં જાય છે. ને Dwarkadhish ના નાથ છે, હજી એટલો જોશ ભરેલો છે સ્વયંસેવકોમાં. દર્શક મિત્રો, જો અહીંયા લાઈટ છે, 1 2 3 4 5 6 7 8, 8 એલઈડી સ્ટેજ છે એની લાઈન છે અને આ એલઈડી લાઈટો છે એ તમને દેખાતી છે, એટલે તમે અંદાજો કરી શકશો કેવડું વિશાળ ગ્રાઉન્ડ છે અને જનમેદની છે.
ભગવાન Krishna એમ કહે છે કે હે અર્જુન, તું તારું કર્મ કર, ફળની આશા ન રાખ. આનાથી બીજો મોટો ભરોસો યુવાનો બીજો આપણે શું જોઈએ કે આપણો બાપ એમ કહેતો હોય કે તું કર્મ કર, ફળની આશા ન રાખ, અને કેવલ કર્મ કરશું ને તો નારાયણ 100% ફળ આપશે. આખી દુનિયા આપે ને આપણને ન આપે. આપણે તો ભેગા રહ્યા છે ને. 11 વર્ષ 52 દિવસ ટેસ્ટમાં કર્યો આપણે. એને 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 કહેવાય ગયું, એને કોઈ જાતની તકલીફ પડવા દીધી નથી. એને જો આપણે 11 વર્ષ સુધી ક્યાંય તકલીફ પડવા ન દીધી હોય તો મેં કીધું ભગવાન Krishna પાસે જયારે એ છોડો, આપણો સમાજ જયારે ભાગવત કરતા હોય ને ઘરે, ત્યારે અહીંયા દ્વારકામાં મોજમાં હોય. હું કામ કે આ મારો પરિવાર મારી કથા કરે છે, આનાથી બીજો મોજ કઈ હોઈ શકે તમે સાંભળો. અને એટલે દ્વારકાને ઘરે આપણે આવીને ત્યારથી Dwarkadhish ને મોજ હોય કે મારા દીકરા આવે. બધા માટે એ તો આખા જગતનો બાપ છે. એટલે આપણે મુઠ્ઠીમાં બાંધી દઈએ એ Krishna નથી, આખા જગતનો બાપ છે. પણ આપણને એટલી તો ખબર હોય ને કે આપણે એના વારસદાર છીએ. આપણે કાનુડા આપણી ગાડીમાં જોઈએ આપણે અરે મોટરસાયકલની ફેર થઈ જાય લીધે તોય ઉપર લખીને કે જય Dwarkadhish. તો એમ તો કીર્તિને રોજ જાય તો માગો 20 તો આપે 30. માગવા જેવું સુદામાને ન રહેવા દે. દર્શને પણ મનસા હાજર હોય તો આહી રે આવે તારે ક્યાં આવ્યા છે દર્શને નાથના રે. પણ મારી માવુને મારે કહેવું પડે, કવિ તાજ બાપુએ લખ્યું છે, હે માં જશોદા, તારા કેવા ગુણ હશે, હે આયરાણીઓ તમારા કેવા ગુણ હશે, આ નિમિત્તમાં તમે બન્યું છો આ ભેગું થવામાં. ધન્ય છે બાપ.
બહુ છે. આ મોટા જગાભાઈ સાહેબના બે દીકરા ભટકું કરે છે. આવો વાલા આવો. હરે Krishna હરે Krishna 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 હરે હરે, હરે Krishna હરે Krishna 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 હરે હરે. આવી જ રીતે 22 તારીખે અયોધ્યામાં શું થશે? હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે Krishna હરે Krishna Krishna Krishna. એ ભાઈ, તાળી કેમ ફેરી પડે બાપા? આપણા બાપની ધૂન ગાઈ છે, જગતના તાતની ધૂન ગાઈ છે. એથી ગોપાલ બોલો હરિ ગોવિંદ ગોપાલ બોલો હરિ ગોવિંદ, ગોપાલ બોલો હરિ.
તો મિત્રો, વ્લોગને અહીંયા પૂરો કરીએ અને હવે સુઈ જવું છે, કેમ કે 2:45 જેવો સમય થયો છે ને સવારે પાછું વહેલું ઉઠવાનું છે ને કામ કરવાનું છે. તો ગુડ નાઇટ, આવજો. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.